રાજ્ય સરકારની આજે કેબિનેટ બેઠક મળી હતી. કેબિનેટ બેઠકમાં ગુજરાતમાં કરમસદથી લઈ કેવડિયા સુધી એક રાષ્ટ્રીય પદયાત્રાનું આયોજન અંગે ચર્ચા કરવામાં આવી. આ પદયાત્રાનો સમયગાળો 11 દિવસનો રહેશે, જે તારીખ 26મી નવેમ્બરથી 5 ડિસેમ્બર સુધી ચાલશે. આ સાથે બોર્ડર વિલેજ યોજના હેઠળ સરહદી ગામોમાંથી અપડાઉન કરતા વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશન માટે વધુ બસોની સુવિધા પૂરી પાડવા આદિજાતિ વિકાસ વિભાગ તથા એસટી નિગમ દ્વારા 250 નવી બસો પૂરી પાડવા સંયુક્ત પ્રોજેક્ટ પણ હાથ ધરવામાં આવ્યો છે. આ સાથે રાજ્યમાં રવિ સિઝનમાં થતા જીરાના વાવેતર વિસ્તારોમાં સિંચાઈની પૂરતી સુવિધા પૂરી પાડવા જનપ્રતિનિધિઓ તથા ખેડૂતો તરફથી મળેલી રજૂઆતોને હકારાત્મક વાચા આપતો મહત્વપૂર્ણ નિર્ણય રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. રવિ સિઝનમાં જીરાનું વાવેતર થયું હોય તેવા વિસ્તારોમાં ખેડૂતોને પિયત માટે આવતીકાલ તારીખ 20 નવેમ્બર 2025થી જ 8 કલાકના બદલે 10 કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે.
અને દેવમોગરા મંદિરના ડેવલપમેન્ટ માટે રાજ્ય સરકાર દ્વારા બીજા 18 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ખાસ કરીને સરદાર વલ્લભભાઈ પટેલજીની 150મી જન્મ જયંતિને 2 વર્ષ સુધી ધામધૂમથી માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ કાશ્મીરથી કન્યાકુમારી સુધી દેશના બધા જ રાજ્યો, શહેરો, જિલ્લાઓ, ગામડાઓ સુધી આ ઉજવણી લઈ જવાનો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યભરમાં સરદાર સાહેબના વિચારોને જન જન સુધી પહોંચાડવા માટે 15મી નવેમ્બરથી 22મી નવેમ્બર સુધી સમગ્ર ગુજરાતમાં ભવ્ય પદયાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ગઈકાલે જ અમદાવાદ ખાતે, પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ અમદાવાદ ખાતે અને ગુજરાતના ચારેય દિશાએ હજારો લોકોની આ પદયાત્રામાં જોડાઈ રહ્યા છે. આ પહેલી વાર જે આદિજાતિ વિસ્તારના છેવાડાના ગામડાઓ છે એના વિદ્યાર્થીઓ માટે, જે વિદ્યાર્થીઓ ગામથી શહેરો સુધી કે એમની સ્કૂલ કોલેજો સુધી જઈ શકે અને વચ્ચેથી કોઈ બી ડ્રોપ ઓફ ના આવે તે માટે પહેલી વાર આ ખૂબ મોટો પ્રયાસ દેશભરમાં ગુજરાત રાજ્ય દ્વારા ચાલુ કરવામાં આવ્યો છે. ખાસ કરીને બોર્ડર વિલેજમાં જીએસઆરટીસી અને ટ્રાઇબલ વિભાગે સાથે મળીને 250 નવી બસ 87 કરોડના ખર્ચે ચાલુ કરવામાં આવી છે. 14 જિલ્લાઓમાં 15,000થી વધારે વિદ્યાર્થીઓને આનો લાભ મળશે અને આ જ યોજનાને આપણે ભવિષ્યની અંદર હજી વધુ છેવાડાના જે ગામડાઓ છે, બોર્ડર વિલેજીસ છે, એની અંદર લઈ જવાનો પ્રયાસ કરી રહ્યા છે.
ખાસ કરીને બિરસા મુંડા એક્સપ્રેસ આ સેવાનું નામ આપ્યું છે અને આદિજાતિ વિસ્તારની અંદર વધુમાં વધુ આને આવનારા દિવસોમાં લાગુ પડશે. રવિ સિઝનમાં ખેડૂતોને પિયત માટે 10 કલાક વીજ પુરવઠો આપવામાં આવશે. રાજ્યમાં રવિ સિઝનમાં થતા જીરાના વાવેતર વિસ્તારોમાં સિંચાઈની પૂરતી સુવિધા પૂરી પાડવા જનપ્રતિનિધિઓ દ્વારા આદરણીય મુખ્યમંત્રીશ્રીને જે ભલામણ આવેલી તેમાં ખેડૂતો તરફી મળેલી રજૂઆતોને હકારાત્મક વાચા આપતો મહત્વપૂર્ણ નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. રવિ સિઝનમાં જીરાનું વાવેતર થયું હોય તેવા વિસ્તારમાં ખેડૂતોને પિયત માટે 20મી નવેમ્બર 2025થી 8 કલાકના બદલે 10 કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે. રાજ્યના અમદાવાદ, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, વાવ, થરાદ, મોરબી જિલ્લાના 13 તાલુકામાં જીરાનું વાવેતર મોટાભાગે થતું હોય છે. 1090 ગામોના 49,109 ખેતીવાડી ગ્રાહકોને આનો લાભ મળશે. વધુમાં દાહોદ અને ગરબાડા તાલુકાઓની પણ રવિ સિઝન માટે 8 કલાકને બદલે 12 કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે, જેના પરિણામે 191 ગામમાં 9758 ખેડૂતોને આનો સીધો લાભ મળશે. તાલુકાની યાદીને બધું તમને આપવામાં આવશે. ગુજરાતમાં આજે જ આપણે જોયું કે અમારા એક મંત્રીશ્રી આ બાબતે સવારે માહિતીઓ બી આપી છે અને વન્યજીવોનું સંવર્ધન માટે રાજ્યના તમામ વિભાગો, ખાસ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને હું અભિનંદન આપું છું કે જે પ્રકારે કામગીરી કરે છે તે થકી રાજ્યની અંદર વન્ય જીવોને સંવર્ધન માટે ખૂબ સારી કામગીરી થઈ છે. પ્રભારી વિસ્તારમાં આજે મુખ્યમંત્રીશ્રીએ ફરી એકવાર સૌ પ્રભારી મંત્રીશ્રીઓને આ અઠવાડિયાના તેમના પ્રવાસ દરમિયાન રોડોની મરામત માટેની કામગીરી ક્યાં પહોંચી અને રોડો પર જે ખાડા કે જે રોડ તાત્કાલિક રિપેરિંગની જરૂરત હતી તેની કેટલી કામગીરી પૂર્ણ થઈ છે અને કેટલી કામગીરી ઝડપથી નવા ટેન્ડરોના બાદ ચાલુ થઈ શકે તેનું તાત્કાલિક નિરીક્ષણ માટે સૂચના આપી છે. પ્રભારી વિસ્તારમાં આજે મુખ્યમંત્રીશ્રીએ ફરી એકવાર સૌ પ્રભારી મંત્રીશ્રીઓને આ અઠવાડિયાના તેમના પ્રવાસ દરમિયાન રોડોની મરામત માટેની કામગીરી ક્યાં પહોંચી અને રોડો પર જે ખાડા કે જે રોડ તાત્કાલિક રિપેરિંગની જરૂરત હતી તેની કેટલી કામગીરી પૂર્ણ થઈ છે અને કેટલી કામગીરી ઝડપથી નવા ટેન્ડરોના બાદ ચાલુ થઈ શકે તેનું તાત્કાલિક નિરીક્ષણ માટે સૂચના આપી છે. અને તમામ મંત્રીશ્રીઓને એવી સૂચના આપવામાં આવી છે કે કોઈક નવો રોડ બનાવવામાં આવ્યો હોય અને એ નવા રોડ પર જો નુકસાન થયું હોય તો એની ઉપર કાયદાકીય પગલાં પોતપોતાના વિસ્તારમાં કઈ રીતે ભરાઈ શકે તે માટે વહીવટીતંત્ર જોડે સંકલન કરીને આની ઉપર કામગીરી કરવી.